જય માતાજી. આજે હું તમને બતાવીશ અમારું નવી કામરોલ ગામ. શરૂઆત કરીએ તો આ છે ખોડિયાર ઇલેક્ટ્રોનિક્સ, જ્યાં talaja તાલુકામાં વસ્તુ સારી ન થાય ત્યાં અહીંયા સારી થઈ જશે. આ છે માહી ડેરી તેમજ દુકાન પણ છે, જે અત્યારે બંધ છે. હવે આપણી પોતાની જ સર્વોત્તમ ડેરી બી બતાવીશ તમને હું. હવે તમને બતાવીશ નવી કામરોલ ગામનું ફેમસ મંદિર કામનાથ મહાદેવ મંદિર, જે talaja તાલુકામાં બી ફેમસ છે અને દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. અહીં જ બાજુમાં જ માં બહુચરાજી માનું મંદિર બી છે, જોઈ શકો છો. આ છે બહુચરાજી માનું મંદિર અને સામે બાજુમાં જ કામનાથ મહાદેવનું મંદિર પણ છે. હવે તમને બતાવું કામનાથ મહાદેવ મંદિરની અંદર. આ છે કામનાથ મહાદેવ મંદિર. હવે આપણે જઈએ છીએ અમારા કુળદેવી અંબાજી માના મંદિરે. તે પહેલાં જ અહીંયા છે રાજમોમાઈ પ્રોવિઝન સ્ટોર, તેજપાલસિંહ અને રાજદીપસિંહની દુકાન. સામે જ તેજપાલસિંહ ગાડી લઈને આવી રહ્યા છે. બાજુમાં છે ખીમરાજસિંહની દુકાન. હવે પહોંચી ગયા છીએ આપણે કુળદેવીમાં અંબાજી માના મંદિરે. આ છે અમારા કુળદેવી અંબાજી માનું મંદિર. બાજુમાં દાદા પણ છે, ટેમુ દાદા. ભુવા છે પદુભા, ટેમુભા. હવે તમને બતાવીશ બહુચરાજી માનું મંદિર છે, 1.5 કરોડના ખર્ચે બની રહ્યું છે, જેનું કામ આજ ચાલુ છે. કામનાથ મહાદેવના મંદિરની બાજુમાં જે માતાજીનું મંદિર હતું એ હાલ હવે અહીં બની રહ્યું છે 1.5 કરોડના ખર્ચે. અને સામે જ છે બાપા સીતારામની મઢી. હવે તમને લઈને જાઉં ગામ વિસ્તારમાં. આ છે જૈન દેરાસર અને બાજુમાં જ જલ્પેશભાઈની દુકાન પણ છે. સામે હનુમાન દાદાની ડેરી છે. અને હવે અમારા ગામની ફેમસ જગ્યા જ્યાં રાતે બી બહુ જ બધા લોકો બેઠા હોય છે, એવું અમારું ગુંદીવારી મેલડીમાનું મંદિર. આ છે ગુંદીવારી મેલડીમાનું મંદિર. અહીં પણ દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવે છે. ભુવા છે ચેતનસિંહ જયવંશી. આ હતું અમારું ગામ.